કોણ જાગી ગયું છે?
જીનલ, જીનલ જાગી ગઈ.
ઉઠીને સીધા દાંત કાઢે. મોજા ન કઢાય. આમ આમ કરી દે બધા, આમ આમ કરી દે એટલે લઈ લો. આ મોજું હાલો કાઢી નાખશું હો. આમ આમ કરી દે બધાને.
બાય બાય કર દે હાલ.
સો ફેમિલી, વાગી ગયો છે 1 અને રોટલીનો લોટ આપણે મળી. બાપરે, તું મોટું કાયમ કર્યું. શું જોવા જવાનું તારે? ગલું.
અમારે જીનલ મહેનત કરે છે ગાડીમાં.
હાલ કાઢ દો, હાલ કે લેતી આય, કે લેતી આય. બસ હાલ બેહારું, માથે બેહારું છે ને. સો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. મસ્ત મજાના આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આપણે ઘરનું કામકાજ કરીને આ તો થોડાક મોડા નવરા થયા છે, કેમ કે દસક જેવું વાગી ગયું છે અને મોડો મોડો વિડીયો ચાલુ કરી દીધો છે. આજે બાપુ નહોતા એટલે થોડુંક વિડીયો સ્ટાર્ટ કરવામાં થોડુંક મોડું થઈ ગયું છે કે બાપુ ગયા છે ચોટીલે અને જે નવું કામ આવી ગયું છે એ બે ભાઈ તો બેસી ગયા હતા, પણ અત્યારે ઊભા થયા છે કામે.
રામ રામ ને જય માતાજી બધા. મસ્ત મજાના કામે બેઠા હતા, પછી ઘડીક વાર બહાર ચક્કર મારવા આયા કે જીનું શું કરે છે. પણ જીનું જો આ ઝીણા ઝીણા રમકડા લઈને રમતી હતી.
અત્યારે તમે રમો હો.
પછી હું જોતો જીનું કેમ રમતી, પણ એ તો આમ બધું ઉથલ પાથલ કરતી હતી. એટલે આપણે જો જોઈ છે અને એ બેઠ બેઠી અહીં જોવે છે ને સાયકલમાં મથે છે. કેમ કે આજે એની મમ્મીને રાખવાની છે જીનલને. બાપુ ગયા છે ચોટીલા જીરાની દવા લેવા અને જીનલબેનને રાખવાનો વારો આવ્યો એની મમ્મીને. આ જીનું, એકવાર બાય બાય કરી દે તો. આ એકવાર બાય બાય કરી દે લે તો. હા બસ. એ ડારા કોને કરે? કોને ડારા કરે? તાર મમ્મીને ડીશ કરી દે. હા બસ, પોપ કરી દે તો. હા, હવે એમ કે સાયકલ લઈને મને રખડાય ફરી એમ કે તારે ક્યાં જવાનું છે સાયકલ લઈને?
અત્યારે જ પેન્ડલ મારીને જવા ન દીધી હોય.
ના ના, પછી જ્યાં જ્યાં પગ રાતે દુખે કાંજીનું. હા, પછી કાવ કાં જાય, અંગૂઠો કાઢ નાખો. હાલ સારું, હાલો હવે મા દીકરી રમે ને આપણે બે જાય કામે.
શું? કેમ કે એક પંપ ઓલા શેઢે પડ્યો હતો ને એ લેવા જવાનું હતું, એટલે થોડીક વાર ઊભા થયા. અત્યારે જો કિશનભાઈ પંપ લઈને આવતા રહ્યા છે ને હવે ચાર્જિંગમાં મૂકી દે એટલે બે ભાઈ પાછા કામે લાગી જાય છે. આપણે નવું કામ આવી ગયું છે એટલે એ બે ભાઈને તો કામે બેહવાનું થાય છે ને આજે બાપુ નથી એટલે આ જીનલને રાખવાની આપણે થાય છે, કેમ કે બાને હજી ઘણું ખરું એવું કામકાજ બાકી છે ઝીણા મોટું કોઈ, એટલે જીનલને ઘડીક વાર રાખશું અને પછી જીનલને હુરાઈ દઈશું આજ તો.
હા જીનું, બાય બાય.
તાર પપ્પાને કહી દે તેમ જાઓ. ભફું થઈ જાય હો દીકરો. કેમ ભફું થઈ જાય બેટા? હે અય, કેમ ભફું થઈ જાય? આ બાજુ તો અમારો વિડીયો કેવો લાગે છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને વિડીયોને એક લાઈક કરી દેજો. શું હેઠું ઉતરવું છે? હેઠું ઉતરવું છે? હાલો તો જીનલને ઉતરવું છે હેઠું હવે, નકર હમણાં પડી જાય છે. એક બાજુ નમે ને એટલે પછી આ સાયકલ આ બાજુ નમી જાય તો જીનલ એ પડી જાય. તો એ પડી ગઈ, એ ભપું થઈ ગયું, એ ભપું થઈ ગયું, બૂટાઈ નીકળી ગયું એક પગમાં. સો ફેમિલી, વાગી ગયા છે 11 અને આપણે જીનલને હુરાઈ દીધી એટલે બેહી ગઈશું કામે, કેમ કે થોડું ઘણું કામ નીકળી જાય ને. આજે આપણે નવું કામ આવ્યું છે એટલે થોડું ઘણું કામ નીકળી જાય. તો હવે આપણે આવે છે પરબ, કેમ કે હમણાં કાંઈથી કાંઈ ગયા નથી મારા મમ્મીના ઓલે, એટલે પરબ આવે ને તો આપણે થોડું ઘણું કામ પૂરું કરી દઈએ ને તો કંઈક જવાય મળે અને થોડા ઘણા આપણે ફ્રી થાય, એટલે ફટાફટ થોડું કામ કરી નાખી. તો વિડીયોમાં બન્યા રહેજો. ને હવે મંડું થપ્પા ભરવા. જીનલ ભૂઈ ગઈ છે ત્યાં લગીને કામ થશે. આજ પાછું તમને આગળ વિડીયોમાં જણાવ્યું જ છે કે જીનલને રાખવા વાળું કોઈ છે નહીં, કે બપોરનું બાને રાંધવાનું થાય ને એટલે જીનલને રાખવા વાળું કોઈ હોય નહીં, પછી જીનલ જાગી જાય તો જીનલને આપણે રાખવી પડે. હાલો તો થપ્પા ભરાઈ ગયા છે અને મંડો ખોલવા છે. કોણ જાગી ગયું છે?
જીનલ, જીનલ જાગી ગઈ.
ઉઠીને સીધા દાંત કાઢે.
લે, આતીએ પગ ચલાવી ની.
મોજા અલ્યા ને જીનલને તો મોજા.
તમારો જીનલ તો આતીએ પગ ચલાવી આઈ.
ઉઠીને તરત વાતો કરવાની. એ કાઢમાં મોજું, કાઢમાં મોજું ન કઢાય, ન કઢાય, મોજા ન કઢાય. આમ આમ કરી દે બધાને, આમ આમ કરી દે એટલે લઈ લો. આ મોજું હાલો કાઢી નાખશું હો. આમ આમ કરી દે બધાને.
બાય બાય કર દે હાલ. હા હા.
સો ફેમિલી, વાગી ગયો છે 1 અને મસ્ત મજાનું ટમેટાનું શાક બનાવી નાખ્યું છે. હાલો આપણે ટમેટાનું શાક થઈ ગયું છે તૈયાર ને રોટલાનો લોટ એ મસળી વાળો છે. હવે તો તાવડી તપે એટલે રોટલા કરવાનું કરી દે ચાલુ.
બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને જીનલબેન અમારે આવતા રહ્યા છે બપોરા કરવા. હાલ એકવાર બાય બાય કરી દે, આમ બાય બાય કરી દે એકવાર. લે ને એ હું હે
કે ખાવું નહીં કે
એ બસ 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 બસ. માછું ઉડાડો, માછું કેમ ઉડાડાય? એની મમ્મી આલી બાજુ પીરસે છે ખાટું મીઠું ટમેટાનું શાક.
ક્યાં તમને બહુ ભાવે?
હવે તો ઘઉંની રોટલી શિયાળાની હો.
ઓ બાજરાના રોટલા જ નથી, આજ તો ઘઉંની રોટલી છે. રોટલી ને રોટલા, આપણે રોટલા કે રોટલા, રોટલા કે રોટલી નો કે રોટલા કે.
હા જો બા તાર હાટું લાયા. હે
અમારે તમારે બધાને શું કહેશે કમેન્ટ કરીને જરૂર કહેજો. અમારે તો આ બાજુ ઘઉંના રોટલા કહેશે, પણ એના પપ્પા રોટલી રોટલી બોલે છે. હાલો કોઈને ખાવાનું છે આ શાક?
બે પ્રકારના શાક.
એક ગોળ નાખેલું અને એક એમના ખાટું મીઠું
હા અમાર જીનલને કોઈ નહીં આમ જો કોઈને વાઈટે નહીં.
મગ નહીં જીને
આ હા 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 મગ કઠોળ હારા નહીં.
બાકી શાદી છે ને બા બધું લઈને વહી ગયા બોને.
તો સારું, હાલો હવે બપોરા કરી લઈ.
આપણે મરસા ક્યાં ગયા?
અને મરસા ખોવાઈ ગયા, મરસા કાંઈ જડતા નથી, કેમ કે જીનું આ છે ને આવડી છે ને તો મરસું ખાઈ લે છે, એટલે એના હાથથી મરસા હાંકરી દીધા છે.
એ મગ કેવા ખાઈ જો તે.
સારું, હાલો હવે બપોરા કરી લઈ.
જો આપણે બપોરા પાણી કરી લીધા અને બાપુ આવી ગયા છે અને આપણે આ બાજુ 3 વાગ્યાનો સા મૂકી દીધો છે. હવે સા થઈ જાય એટલે બે ભાઈ જાય જીરામાં દવા છાંટવા, કે આજે આપણે કામ તો આવી ગયું છે પણ બપોર પછી કામ બંધ રહેશે, દવા છાંટવાની છે ને એટલે. અને આપણો સા જો મસ્ત મજાનો પાકી ગયો છે. હવે હાલો સાખી દઉં ને, હવે સાખી દઉં. 3 વાર.
એક વાર.
નાખી દેવું તમને ખાંડ. એક વાર ને બે વાર કરતા ને ખાંડ એ હોય ગયો સા હોય. હાલો તો એ બે ભાઈ દવા છાંટવા જવાના છે ને આપણે રહેવાનું છે ઘરે, એટલે આપણે થોડા ફ્રેશ થઈ જાવી અને આગળ આગળ વિડીયોમાં બનાવી રહેજો. પછી અમારો વિડીયો કેવો લાગે છે એ કોમેન્ટ કરજો. હાલો થઈ ગયો સા તૈયાર તમારો. સો ફેમિલી, વાગી ગયા છે 5 અને નાય ધોઈને મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને આ બાજુ છાંટે છે જીનલના પપ્પાની દવા. અય અય ઈ હું
દવા છાંટતા છાંટતા નાનો એવડો પ્રોબ્લેમ આવી ગયો.
શું આવી ગયું? હે?
જરાક કચરાના હિસાબે એક નોઝલ બંધ થઈ ગયું.
તમારે પણ તો પપ તો ભર્યો નહીં.
તો ભીરો હોય તો કચરો તો ગમે ત્યારે આવી જાય, હાથેથી ખુલશે નહીં.
તો
એના માટે કંઈક ઇસ્તેમાલ કરવો જોઈશે પાણાનો.
દવ પાણો? હે?
આમ ક્યાંય હલાતું નથી પાછું પંપ ખંપ.
પણ દવ લે, હું ક્યાં ના પાડું છું.
આવો દીદી, આવો આવો.
આવો દો જો તમે બધા જોઈ શકતા છે. હાલો તમારો પાણું બાપા, એનેથી ખુલે ક્યાંય. લાવો મોઢે જ ખોલી દો. કાનો ખુલી?
દવાનું મોઢે ન ખોલાય, મેં શીખવાડ્યું મને ને મને નથી.
તો પછી બીજું તો શું કરવું હવે આનું?
કાંઈ ન થાય, બીજું શું થાય? અરે રખાય પાના. કા અડધી સટાઈ ગઈ?
હે?
અડધી સટાઈ ગઈ?
દવા?
હા.
દવા વારી ઘડી એમ કરતા હાલતે ડબલ જાય છે.
એમ?
હા, એ જે 10 પંપે પહોંચી ગયા, પણ 10 પંપે થશે નહીં. વારી ઘડી.
લ્યો ને લ્યો ને, મારે જીનું આવી ગઈ છે. બાપુ હાલ્યા આવે છે. મેં કીધું હું વહી જાઉં, પણ બાપુ હાલ્યા આવે છે, મારે વ્યૂ જવું છે.
હાલો, આપણો પંપ થઈ ગયો રેડી પાછો.
જીનલ ગઈ હતી બાજરો લેવા તો વી આવીશ.
હાલો, આપણું કામકાજ રેડી હવે.
હાલો તો જો આપણે જીનલે પાછી આવતી રહેશે, કેમ કે એ ગઈ હતી રાતડા લગીન, એટલે જીનલે આવી ગઈ પાછી, એટલે આપણે વ્યા જાય ઘરે. જીનલ નથી તો કીધું જીરામાં શક્કર મારતા આવી ને પછી પાછા વી આવી, એટલે જીનલે આવી ગઈ છે. તો હવે આપણે બી જવું છે ઘરે. હું લાવીશું ઘોડી હારે, પણ ઘોડી કાંઈ આપણને કામમાં આવી નહીં, એટલે હવે ઘોડી લઈ લઉં અને પછી પાછા વ્યા જાય ઘરે. હું જોવા જવાનું તાર? હાલો તો જો આપણે આવી ગયા ઘરે, કે જીનલને રાખવાની છે નહીં જીનલ? તાર મોઢું તું મોઢું કાંઈ કર્યું? શું જોવા જવાનું તારે? ગલું ક્યાં ગલું છે? હે, ક્યાં છે? ના કાંઈ છે નહીં. જીનલને જવું છે ગલું જોવા, પણ ગલું નથી અત્યારે. હા, બાપુ નો લે ગલું જોવા. શું લેવા? ગલું જોવા. હે, આ બધાને કે તમારે ગલું જોવા આવું છે કે તો તમને બધાને હાલો બાય બાય. જાવું છે? હાલો હાલો જાવું છે, હાલો. એ જો ગલું આયા, જો આયા, જો જોઈ રહ્યા, જોઈ રહ્યા, જોઈ રહ્યા, ક્યાં છે? જોઈ રહ્યા, જો બાપુ મૂકી ગયા છે નથી. યા મુલકર મૂક્યા ખેતરમાં ખૂણે ઓલકર ના ખૂણે છે, આ નથી. આઘા લઈ ગયા. ક્યાં લઈ ગયા? બોર ખાવા જાવ તાર? બોર છે ને હો? હે? બોર ખાવા જાવ? હે? હાલો તમારે બધાને બોર ખાવા આવવું કે આવું? હાલો તને નહીં, આમાં બધાને કહી દે. આમાં બાય બાય કરે છે પણ બોર ખાવાનું કહેતી નથી. પણ હવે જોઈએ હું જીનલ પૂગી છે, શૂટિંગ તો નહીં થાય, કેમ કે ત્યાં કાંટા લાગી જાય એટલે નહીં જીનલ? હા, કાંટા લાગી જાય જો.
આપણે દવા છાંટીને આવતા રહ્યા અને મસ્ત મજાનો નાસ્તામાં છે પાણીપુરી, કેમ કે બાપુ ચોટીલેથી લાવે છે પાણીપુરી. મસ્ત મજાની પાણીપુરી ભરી નાખીને અમારે જીનલ તો બે હાથમાં એક કઈ પેલા ખાવી એમ થાય કાં જીનલ? આ મેડમને તો પાણી આવી ગયું મોઢામાં.
કોરી ખાવ.
હા ભાઈ તો જો અહીં કઈ હલાવા મીણા ફટાફટ.
જીનલ ને આખા ગામમાં જીનલ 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 જ કરે.
હે જીન, હે જીન, કોણ બોલાવતું તને? સારું હાલો હવે પાણીપુરી ખાઈ. આપણે મસ્ત મજાના વારું પાણી કરી થઈ ગયા નવરા. હવે રમે છે જીનલ, એટલે બધાય નોખા નોખા અહોના સ્ટેશને બેઠા છે.
સ્ટેશન આમાં સ્ટેશન.
મેડમ આયા છે, આ ભાઈ એના ખાટલે છે. અમારે જીનલ મહેનત કરે છે ગાડીમાં.
આયલ કાઢ દો, આન કે લેતી આય, કે લેતી આય. બસ હાલ બેહારું, માથે બેહારું છે ને.
એમાં શું ભીરું છે જીનું? ખખડે છે.
ધૂળ હોય કે તાર પપ્પાને કે ધૂળ હોય.
હે
આનું જ કાંઈક કરું,
લાઈટ ડગો દઈ ગઈ કા?
લાઈટ નું જ કાંઈક કરું, શું કરશે?
હા ભાઈ ઊભા થયા તો શું શું તારે શું છે હે જીનું?
આ લાઈન દઈ દે.
એ લાઈટ આવી છે, લાઈટ થઈ ગઈ ને. ઘડીક થાય તો મા દીકરી કેવી દેખાય લાઈટમાં. અરે રવા દે ને ઘડીક, પાછી ચાલુ સડે દે ને. હવે આવી ગઈ લેજીનું કા. આય બાય બાય કરી દે એકવાર. આય આય બાય બાય કરી દે તો જીનું. હામું જો તો
હમણાં કેટલી નીંદરમાં હતી, હુઈ ગઈ હતી ને અત્યારે પાછી જાગીને રમવા માંડી.
ગાડી આવી ગઈ તો હવે મેડમને
બસ જો હવે વાળું પાણી કરીને એને જીનલને રમાડવાનું હાલે છે. કેટલી ઘણી રમીએ, આની ધ્યાન વધારે રાખવું પડે. જો ગાડી ઉલ્લે હોતી ને આમ જો તેમ કેમ ઉલ્લે જીનું, કેમ ઉલ્લે, ઉલ્લી જાય હો. એટલે ના પાડો ને ઘડીક.
જીનો જાય વગર પોંપો પોંપો પોંપો.
નથી વાગતું કે તાર પપ્પા. તો બસ હવે આપણે વિડીયોને આજ પૂરો કરવો છે. તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા વિડીયોમાં. જય માતાજી. તો બાય.